ન્યુક્લિયર પ્રક્રિયાઓ. આલ્ફા કણોનું નાઇટ્રોજન પર પ્રતાડન કરવામાં આવે, એટલે કે નાઇટ્રોજન પર જ્યારે જ્યારે આલ્ફા કણને આપાત કરીએ છીએ ત્યારે નાઇટ્રોજનનું ઓક્સિજનની અંદર રૂપાંતરણ થાય છે. એટલે કે રુધરફોર્ડે પહેલા જણાવ્યું હતું કે કોઈ સ્થાયી તત્વ પર, અહીં નાઇટ્રોજન જે છે એ સ્થાયી તત્વ છે, તેના પર યોગ્ય ઉર્જાવાળા કણોનું પ્રતાડન. અહીં યોગ્ય ઉર્જા ધરાવતો કણ જે છે એ આલ્ફા કણ છે, એટલે કે આલ્ફા કણનું કોઈ સ્થાયી તત્વ પર અથવા તો કોઈ પણ યોગ્ય ઉર્જા ધરાવતા કણનું સ્થાયી તત્વ પર પ્રતાડન કરવામાં આવે ત્યારે તે તત્વનું બીજું કોઈ નવું તત્વ, એટલે કે બીજા કોઈ તત્વની અંદર રૂપાંતરણ થઈ શકે છે. એટલે કે અહીં નાઇટ્રોજનમાંથી ઓક્સિજન બની ગયો. આ જે સમગ્ર પ્રક્રિયા છે તેને કૃત્રિમ ન્યુક્લિયર રૂપાંતરણ કહેવામાં આવે છે, કારણ કે અહીં આપણે નાઇટ્રોજનમાંથી ઓક્સિજનમાં કૃત્રિમ રીતે, એટલે કે આલ્ફા કણનું પ્રતાડન કરીને રૂપાંતરણ કર્યું છે. આથી તેને કૃત્રિમ ન્યુક્લિયર રૂપાંતરણ કહેવામાં આવે છે. તેનું સમીકરણ જોઈએ. નાઇટ્રોજન સાત ચૌદ વત્તા આલ્ફા કણ જે છે એ હિલિયમના ન્યુક્લિયસ છે, તો હિલિયમ બે ચાર, તેમાંથી ઓક્સિજન બને છે, ઓક્સિજન આઠ સત્તર, વત્તા અહીં સાત ને બે ચૌદ છે, અહીંયા આઠ, સાત ને બે નવ છે, અહીંયા આઠ છે, એટલે અહીંયા હાઇડ્રોજન વન વન અને ક્યુ. આ જે ક્યુ જે છે એ મુક્ત થતી ઉર્જા દર્શાવે છે. આ ન્યુક્લિયર પ્રક્રિયા આ ન્યુક્લિયસની અંદર ફેરફાર થાય તેવી પ્રક્રિયાઓ હોવાથી તેને ન્યુક્લિયર પ્રક્રિયાઓ કહેવામાં આવે છે, કારણ કે અહીં ન્યુક્લિયસની અંદર પેલા ચૌદ ન્યુક્લિયોન હતા, હવે સત્તર ન્યુક્લિયોન થઈ ગયા. આથી તેને ન્યુક્લિયર પ્રક્રિયાઓ કહેવામાં આવે છે. ક્યુ જે છે, જે ઉર્જા અહીંયા મુક્ત થઈ, એ ક્યુને ન્યુક્લિયર પ્રક્રિયાનું ક્યુ મૂલ્ય કહે છે. તે પ્રક્રિયામાં ઉદ્ભવતી, આ પ્રક્રિયા જે થઈ એ પ્રક્રિયા દરમિયાન ઉદ્ભવતી ઉર્જા દર્શાવે છે. તેને આપણે સંકેત સ્વરૂપે અહીં એ, એટલે કે અહીંયા જે નાઇટ્રોજન હતા તે, હિલિયમ એટલે કે આલ્ફા કણનું પ્રતાડન કર્યું, અહીંયા કોઈ સ્મોલ એ કણનું પ્રતાડન કરીશું, બનતું નવું તત્વ, એટલે એમાંથી બનતું નવું તત્વ જે છે એને આપણે બી વડે દર્શાવીએ. એ સિવાય બીજું જે તત્વ અહીંયા હાઇડ્રોજન મળ્યું આપણને, તો અહીંયા વત્તા બીજું એક તત્વ સ્મોલ બી, અને છેલ્લે ક્યુ ઉર્જા મળી, તો આથી પ્લસ ક્યુ વડે આપણે એને દર્શાવી શકીએ છીએ, અથવા તો તેને A small A B capital B વડે પણ સંકેતમાં દર્શાવવામાં આવે છે. આમ અહીં એ માંથી આપણને જે બીજું તત્વ મળે છે તે જે છે એ બી છે, કેપિટલ બી. અહીં ફરીથી જોઈ લઈએ, કેપિટલ એ જે છે એ ટાર્ગેટ ન્યુક્લિયસ છે. ટાર્ગેટ ન્યુક્લિયસ એટલે કે જેની ઉપર આપણે કણનું પ્રતાડન કરીએ છીએ. એ સ્મોલ એ જે છે એ પ્રક્ષિપ્ત કણ, પ્રક્ષિપ્ત કણ એટલે કે જેનું પ્રતાડન કરવામાં આવે છે, અને ટાર્ગેટ ન્યુક્લિયસ એટલે કે જેની ઉપર પ્રતાડન કરવામાં આવે. બી જે છે એ નિપજ ન્યુક્લિયસ છે, એટલે કે અહીં આપણને નિપજ ન્યુક્લિયસ ઓક્સિજન મળ્યો હતો, આથી અહીં બી જે છે એ નિપજ ન્યુક્લિયસ છે અને સ્મોલ બી જે છે એ ઉત્તેજિત ઉત્સર્જિત કણ દર્શાવે છે. જેમ અહીંયા ઘડી ઉત્સર્જિત કણ અહીંયા હાઇડ્રોજન હતો, એ અહીંયા સ્મોલ બી વડે દર્શાવેલો છે, ઉત્સર્જિત કણ દર્શાવે છે. અને ક્યુ જે છે તે ઉદ્ભવતી ઉર્જા દર્શાવે છે અને આ જે ઉર્જા છે એ તેના દળના ઘટાડાને સમતુલ્ય છે. એટલે કે અહીં જે નિપજ મળે છે તેનું કુલ દળ આના દળ કરતા કેવું હશે? ઓછું, તો જ અહીંયા ઉર્જા ઉદ્ભવે. આથી આપણે જો આ ક્યુ ની વાત કરીએ તો ઉર્જા ક્યુ જે છે એના બરાબર ડેલ્ટા એમ સી સ્ક્વેર અને ડેલ્ટા એમ બરાબર જે પહેલા તત્વ હતું જૂનું એનું દળ એટલે કે એમ એ વત્તા આપણે જે કણ પ્રતાડન કર્યું તો એ, તો સ્મોલ એ કણ પ્રતાડન કર્યો તો એટલે અહીંયા એમ એ એટલે પહેલી જે આગળ પ્રક્રિયા હતી એમાં નાઇટ્રોજન અને આ સ્મોલ એમ એટલે આલ્ફા, એ બંનેનું કુલ દળ, એમાંથી જે આપણને નિપજમાં મળતું હતું તત્વ એ, એટલે એમબી, બરાબર? આપણે કેપિટલ પી વડે દર્શાવતા હતા જે નિપજમાં આપણને તત્વ ન્યુક્લિયર ન્યુક્લિયસ મળતું હતું એ અહીંયા ઓક્સિજન હતું આગળની પ્રક્રિયામાં, વત્તા એની સાથે બીજો એક ઉત્સર્જિત કણ હતો જે હતો હાઇડ્રોજન. તો અહીંયા આપણે ઉત્સર્જિત કણને સ્મોલ એમબી વડે દર્શાવેલું, એટલે અહીંયા માઇનસ, એટલે આ જે છે M A plus small M A અને અહીંયા M B plus small M B, એ થશે દળ ક્ષતિ. અને ઉર્જા ઉદ્ભવતી જે એ ઉદ્ભવતી ઉર્જા ક્યુ બરાબર ડેલ્ટા એમ ની કિંમત મૂકીએ, M A plus M A, અહીંયા માઇનસ અંદર જશે તો M B plus minus minus M B ગુણ્યા સી સ્ક્વેર વડે દર્શાવવામાં આવે છે, જ્યાં સ્મોલ એમ જે છે એ અનુરૂપ કણના દળ છે, એટલે કે કેપિટલ એમ એ હશે તો નાઇટ્રોજન લેવાનું, સ્મોલ એમ એ હશે તો અહીંયા ઘડી આલ્ફા કણ, સ્મોલ એમ બી છે, કેપિટલ એમ બી છે તો ઓક્સિજન, અને અહીંયા ઘડી સ્મોલ એમ બી જે દર્શાવ્યું છે હાઇડ્રોજન માટે. અહીં જે ક્યુ ઉદ્ભવે છે ઉર્જા એ જો ઝીરો કરતા વધુ હશે તો તેને ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહેવામાં આવે છે, કે જેની અંદર ઉર્જા જે છે, ઉષ્મા જે છે એ ઉદ્ભવે છે. એ જ રીતે જો ક્યુ લેસ દેન ઝીરો હશે તો તેને ઉષ્મા શોષક પ્રક્રિયા કહેવામાં આવે છે, જેને ઉષ્મા આપવી પડે છે. હવે એ વસ્તુ અહીંયા સ્પષ્ટ છે કે જો ઉષ્મા શોષક પ્રક્રિયા હશે તો તેને જ્યાં સુધી આપણે ઉર્જા નહીં આપીએ ત્યાં સુધી એ પ્રક્રિયા થશે નહીં. આમ અને ઉષ્મા અથવા તો ઉર્જા જે છે એ આપવી પડે છે. અને આપણે ઉર્જા વડે પણ દર્શાવી શકીએ કે ઉર્જા શોષક અને અહીંયા ઘડી ઉર્જા ક્ષેપક. અહીં ઉષ્મા પણ ઉદ્ભવે છે અને અહીંયા ઉષ્મા પણ શોષાય છે, એટલે આને ઉર્જા ક્ષેપક એટલે કે ઉર્જા જે છે અહીંયા ઉષ્માના બદલે આપણે ઉર્જા લખી દઈએ તો ઉર્જા એની અંદર ઉદ્ભવે છે. અને એ જ રીતે અહીંયા ઘડી એને ઉર્જા શોષક એટલે કે અહીંયા ઉર્જા જે છે એને આપવી પડે છે. જ્યાં સુધી તેને એ પ્રક્રિયાને ઉર્જા ન આપીએ, જે એનો ન્યુક્લિયસ હશે એ ન્યુક્લિયસને આપણે ઉર્જા ન આપીએ ત્યાં સુધી પ્રક્રિયા થતી નથી. એટલે કે ઉર્જા શોષક પ્રક્રિયા જે છે તે આપમેળે થશે નહીં. અહીં એક વસ્તુ નોંધો કે આ જે ન્યુક્લિયર પ્રક્રિયાઓ છે એ ન્યુક્લિયર પ્રક્રિયાની અંદર ઉર્જાની પ્રક્રિયા તેની ગતિ ઉર્જામાં ફેરફાર સ્વરૂપે દેખાય છે અને અહીં ઉર્જાનું સંરક્ષણ, વિદ્યુત ભારનું સંરક્ષણ તેમજ વેગમાનનું સંરક્ષણ થાય છે. હા, અહીં દળ જે છે, એટલે કે દળમાં ફેરફાર થાય છે, જેને આપણે દળ ક્ષતિ કહીએ છીએ, ડેલ્ટા એમ, જે અહીંયા આગળ આપણે જોયું કે અહીં દળ જે છે એમાં ફેરફાર થાય છે અને આ દળમાં થતો ફેરફાર જે છે તે તેને સમતુલ્ય ઉર્જા એટલે કે પ્રક્રિયાનું ક્યુ મૂલ્ય આપે છે. આમ પ્રક્રિયાનું જે ક્યુ મૂલ્ય છે તે તેના દળના ઘટાડાને સમતુલ્ય ઉર્જા આપે છે. એટલે કે જો દળનો ઘટાડો ડેલ્ટા એમ હશે તો આ હશે ડેલ્ટા એમસી સ્ક્વેર જેટલી ઉર્જા આપણને મળશે અને જેને કારણે તેની ગતિ ઉર્જામાં વધારો થાય છે.